નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આપણા ચૂંટણી કાર્ડમાં આપણે નામ, નંબર, પિતાનું નામ અથવા તો અટક કઈ રીતે સુધારો કરવો તે પણ તમારા મોબાઈલ દ્વારા અને તે પણ ફ્રીમાં. તો સૌપ્રથમ તમારે તમારા ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ તમારે અહીં સર્ચમાં લખવાનું છે વોટર પોર્ટલ. વોટર પોર્ટલ લખ્યા બાદ નીચે તમારે આવી રીતે વોટર પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ દર્શાવેલી હશે, તે વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે હોમ પેજ ખુલી જશે. ત્યાં ઉપર બે ઓપ્શન દર્શાવવામાં આવશે, એક લોગિન અને બીજું સાઇનઅપ. એટલે કે જો તમે પહેલેથી જ આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો તમારે લોગિન કરવાનું છે અને જો તમે પહેલેથી જ આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો સાઇનઅપ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો અહીં તમે સાઇનઅપ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. ત્યાં તમારે સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, ત્યારબાદ તમારો જીમેલ આઈડી નાખવાનું છે, ત્યારબાદ નીચે તમારે ચેપ્ટા કોડ નાખવાનો છે. આ વિગત ભર્યા બાદ તમારે નીચે ચેપ્ટા કોડ નાખી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ટિન્યુ ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં તમારું નામ, તમારું ચૂંટણી કાર્ડ અને તમારું એડ્રેસ નાખવાનું આવશે. તે નાખ્યા બાદ તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારે જે પણ ચૂંટણી કાર્ડમાં રજિસ્ટ્રેશન કર્યું છે તે ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો અથવા તો તમે જે પણ મોબાઈલ નંબર ઉપર રજિસ્ટ્રેશન કર્યું હોય તે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. એટલે તમને જે પણ યાદ હોય તે નાખવાનો છે. ત્યારબાદ તમારે તમારો પાસવર્ડ અહીં નાખવાનો છે, જે નીચે દર્શાવેલા ખાનામાં નાખવાનો રહેશે. ત્યારબાદ પાસવર્ડ નાખ્યા બાદ તમારે નીચે ચેપ્ટા કોડ નાખ જેવું તમે તમારો મોબાઈલ નંબર અને ઓટીપી નાખશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે લોગિન થઈ જશે. જ્યાં તમે જે પણ રજિસ્ટ્રેશન નામનું કર્યું હશે તે નામ અહીં બતાવવામાં આવશે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે આપણા નામમાં સુધારો કઈ રીતે કરવો અને આપણું ચૂંટણી કાર્ડ અંદર આધાર કાર્ડ કઈ રીતે લિંક કરવું. તો આધાર કાર્ડ લિંક કરવા માટે તમારે અહીં છ બી નંબરનું ફોર્મ આપેલું છે, તે ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારો આધાર કાર્ડ નંબર નાખી અને તમારે આધાર કાર્ડ નંબર ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવાનો રહેશે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે આપણા નામ, સરનામા, પિતાનું નામ, હસબન્ડનું નામ અથવા તો જાતિ કોઈપણ સુધારો ચૂંટણી કાર્ડમાં કરવો હોય તો કઈ રીતે કરવું. તે સુધારો કરવા માટે સૌપ્રથમ અહીં આઠ નંબરનું ફોર્મ આપેલું છે, તે આઠ નંબરના ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આઠ નંબરના ફોર્મ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને બે ઓપ્શન બતાવવામાં આવશે, એક સેલ્ફ અને એક ઓધર. એટલે કે જો તમે આ રજિસ્ટ્રેશન કરવામાં કર્યું હોય તે જ ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માગતા હોય તો સેલ્ફ, અને જો તમે આ રજિસ્ટ્રેશન કર્યું હોય તે ચૂંટણી કાર્ડમાં નહીં પણ બીજા કોઈ ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માગતા હોય તો ઓધર ઉપર ક્લિક કરવાનું છે. તમે જે પણ ચૂંટણી કાર્ડમાં કરેક્શન કરવા માગતા હોય, નામ સુધારવા માગતા હોય તે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જેવું ક્લિક કરશો એટલે તે ચૂંટણી કાર્ડ નંબર અહીં દર્શાવેલો છે તે જોઈ અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે તમારા મોબાઈલમાં તમારા ચૂંટણી કાર્ડની સમગ્ર વિગત અહીં દર્શાવવામાં આવશે. તમારું રાજ્ય, તમારું જે પણ નામ હોય તે, સરનામું, જે તમારા રિલેટેડનું નામ, ત્યારબાદ તમારી અટક, સમગ્ર ડિટેલ જોઈ અને તમારે ઓકે ઉપર ક્લિક આપવાનું રહેશે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક આપશો એટલે અહીં તમને ચાર ઓપ્શન દર્શાવવામાં આવશે. સૌપ્રથમ તો તમારે જો રહેણાંકમાં ફેરફાર કરવો હોય તો પહેલા નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે તમારા નામ, જાતિ, પિતાનું નામ અથવા તો અટકનો સુધારો કરવો હોય તો બીજા નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જો તમે દિવ્યાંગ હોય પરંતુ ચૂંટણી કાર્ડમાં દિવ્યાંગ અંગે કોઈ પણ દર્શાવેલું ન હોય તો તમારે દિવ્યાંગ અંગેનું કાર્ડ, ચૂંટણી કાર્ડ બનાવવું હોય તો તમારે ચાર નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે આપણે જોઈએ કે આપણા ચૂંટણી કાર્ડમાં નામ, પિતાનું નામ અથવા તો અટકનો સુધારો કઈ રીતે કરી શકાય. તે માટે તમારે અહીં બીજા નંબરનું ઓપ્શન રહ્યું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીં ઓકેનું ઓપ્શન આવશે, તે ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે ભાષા સિલેક્ટ કરવાની છે. તમને જે પણ ભાષા અનુકૂળ આવે તે ભાષા સિલેક્ટ કરવાની રહેશે, તેથી તમને અનુકૂળ આવે કે આ ફોર્મ કઈ રીતે ભરવું. જે ભાષા તમે સિલેક્ટ કરશો તે ભાષામાં તમને ફોર્મ ભરવાની વિગત અહીં દર્શાવવામાં આવશે. ત્યારબાદ નીચે તમારે જો આધાર કાર્ડ નંબર એડ કરવો હોય તો અહીં આધાર કાર્ડ નંબરનું ઓપ્શન આપે છે, તો તમે તે આધાર કાર્ડ નંબર ઉપર ક્લિક કરી અને તમારો આધાર કાર્ડ નંબર એડ કરી શકો છો અને તમારો મોબાઈલ નંબર પર અહીં નાખવાનો ઓપ્શન આવશે. તો જો તમારે મોબાઈલ નંબર નાખવો હોય તો તમારો મોબાઈલ નંબર અથવા તો તમારા કોઈ પણ સંબંધીનો મોબાઈલ નંબર અહીં નાખી શકો છો. ત્યારબાદ જોઈએ તો અહીં તમારે જીમેલ આઈડી પણ નાખવાનું ઓપ્શન આવશે, તો જો તમારે જીમેલ આઈડી નાખવી હોય તો પણ તે અહીં અપડેટ કરી શકો છો. અહીં તમારે મોબાઈલ નંબર અથવા તો જીમેલ આઈડી નાખવી ફરજિયાત નથી, જો હોય તો જ તમારે નાખવાની છે અથવા તો જો તમારે ન નાખવી હોય તો તમારે નહીં પણ નાખવાની. ત્યારબાદ આ બધી વિગત ભર્યા બાદ તમારે આગળનું એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમને દર્શાવવામાં આવશે કે તમે નીચેના મુજબ અરજી દાખલ કરું છું. રહેણાંકમાં ફેરફાર કરવો હોય તો તમારે અહીં રહેણાંક ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે દિવ્યાંગ હોય અને દિવ્યાંગ અંગેનું આમાં દર્શાવવા માગતા હોય કાર્ડમાં તો તે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આપણા નામમાં, અટકમાં અથવા તો કોઈપણ સુધારો કઈ રીતે કરી શકાય. તો અહીં તમને દર્શાવવામાં આવશે, જો તમારે નામનો સુધારો કરવો હોય તો નામ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમારે જાતિમાં સુધારો કરવો હોય તો જાતિ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમારે જન્મ તારીખમાં સુધારો કરવો હોય તો જન્મ તારીખ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે જો તમારા સંબંધનો પ્રકાર એટલે કે તમારા પિતાનું નામ હોય પરંતુ તેમાં સન ઓફ લખેલું હોય, એટલે કે તમારા હસબન્ડના નામના બદલે પિતાનું નામ હોય તો તે અહીંથી સુધારો કરી શકાય છે. અથવા તો સંબંધ એટલે કે દીકરાના બદલે દીકરી થઈ ગયું હોય કે સુપુત્રી સુપુત્ર હોય અને સુપુત્રી થઈ ગયું હોય તો તે સંબંધનો પ્રકાર અહીંથી તમે બદલાવી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ કે સંબંધીનું નામ એટલે કે તમારા પિતાનું નામ અથવા તમારા હસબન્ડનું નામ અહીં સુધારી શકો છો. ત્યારબાદ તમારું સરનામું સુધારી શકો છો. ત્યારબાદ જો તમારો મોબાઈલ નંબર પહેલાં આપ્યો હોય તો તે મોબાઈલ નંબર સુધારી શકો છો. ત્યારબાદ જોઈએ કે તમારો ફોટો એટલે કે જો તમારો ફોટો જૂનો હોય અને તે નવો અપડેટ કરવા માગતા હોય તો તમારો ફોટો પણ અહીં તમે અપડેટ કરી શકો છો. જો તમને જે પણ સુધારો કરવો હોય તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપ આજે આપણે જોઈશું કે આપણા નામમાં સુધારો કઈ રીતે કરવો. સૌપ્રથમ તમે જે સુધારો કરવો હોય તે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ જે પણ સુધારો કરવો હોય તેના ઉપર ટીક કરશો એટલે તમને તે ઓપ્શન બતાવવામાં આવશે. જો તમે નામ સુધારો કરવા માગતા હોય તો અહીં તમારે પ્રથમ નામ નાખવાનું રહેશે. ત્યારબાદ તે નામ સાચું નાખવાનું રહેશે અને તે નામ નાખ્યા બાદ નીચે અહીં તમારે અટક નાખવાની રહેશે. જે પણ તમારે સુધારો કરવાનો હોય તે નામ અને અટક અહીં નાખવાની રહેશે. ત્યારબાદ અહીં તમારે જે પણ નામ અને અટક સુધારો કર્યો હોય તેનું પ્રમાણિત દસ્તાવેજ તમારે અપલોડ કરવાનું રહેશે. એટલે કે તમારા નવા નામનું કોઈ પણ દસ્તાવેજ હોય તે અપલોડ કરવાનું રહેશે. તેમાં જો તમારે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ અથવા તો gas connection bill, electric bill, કોઈ પણ પુરાવો તમારી પાસે હોય તે અપલોડ કરવાનો રહેશે. ઇન્ડિયનની પાસબુક એટલે પાસબુકમાં તમારું સાચું નામ હોય અને તે પ્રમાણે તમે ચૂંટણી કાર્ડ કરવા માગતા હોય તો તે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો બીજા પણ કેટલાક ડોક્યુમેન્ટ છે તે પ્રમાણે તમે કરાવવા માગતા હોય તો તે પણ તમારે અપલોડ કરવાના છે. પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, તમારા પાસે જે પણ સાચા નામનું ડોક્યુમેન્ટ હોય તે અહીં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અન્ય કોઈ દસ્તાવેજ એટલે આ સિવાય તમે આધાર કાર્ડ પ્રમાણે કરાવવા માગતા હોય તો આધાર કાર્ડ પણ તમારે નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પણ નામનું નવા નામનું એડ્રેસ પ્રૂફ હોય તે એડ્રેસ પ્રૂફ અથવા તો ગમે તે પ્રૂફ હોય તે અપલોડ કરવાનું રહેશે. અપલોડ કર્યા બાદ અહીં આગળનું એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આગળનું ક્લિક કરશો એટલે તમને અહીં તમારું સ્થળ અને તારીખ આપોઆપ આવી જશે, તે તમારે જોઈ લેવાની છે. ત્યારબાદ તે આવી ગયા બાદ તમારે તમારે આગળનું ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે આગળનું ક્લિક કરશો એટલે અહીં તમને ને પૂર્વાવલોકન એટલે કે તમારી અરજી કઈ રીતે સુધારો કર્યો છે અને શું સુધારો કર્યો છે તેનું સંપૂર્ણ ફોર્મ ખુલી જશે. જો તેમાં ભૂલ હોય તો તમે રદ કરો એના પર ક્લિક કરી અને તમે સુધારો કરી શકો છો. અને જો તમારું ફોર્મ કમ્પ્લીટ હોય તો આ સાચવો ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમારી અરજી કમ્પ્લીટ સબમિટ થઈ જશે. અને અરજી સબમિટ થઈ ગયા બાદ તમારા મોબાઈલમાં આ અરજી નંબર આવી જશે અને તમે આ જ પોર્ટલ ઉપર તમારા અરજીનું સ્ટેટસ ચેક કરી શકશો કે આ સ્ટેટસ તમારે ક્યાં એક્સેપ્ટ થયું છે કે રિજેક્ટ થયું છે, અથવા તો તમારું ચૂંટણી કાર્ડ બની ગયું હોય તો તમારા ટપાલ દ્વારા તમારા ઘરે જ પીવીસી કાર્ડ મળી જશે અને તેની પણ તમને ટ્રેકર નંબર આવશે અને તેના ઉપર તમે ટ્રેક કરી શકશો કે તમારું ચૂંટણી કાર્ડ કેટલે પહોંચ્યું. તો આ હતું ચૂંટણી કાર્ડમાં નામ કઈ રીતે સુધારવું તેનો વીડિયો. જો તમને વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જે લોકોને ચૂંટણી કાર્ડમાં નામ સુધારવાનું હોય તો તેવા લોકો સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી, જેથી તેઓ પણ મોબાઈલ દ્વારા જાતે જ ચૂંટણી કાર્ડમાં નામ સુધારી શકે છે.